ધંધુકામાં કલિકાલસર્વજ્ઞ આચાર્ય હેમચંદ્રસૂરીશ્વરજીના પાવન આશીર્વાદથી શ્રાદ્ધવર્ય શ્રીમાન ચાચિંગ શેઠ સ્મૃતિભવન'નું ભવ્ય ઉદ્ઘાટન, ચતુર્વિધ સંઘની ગર્જના સાથે વરઘોડો યોજાયો. અમદાવાદ જિલ્લાના ધંધુકાની પવિત્ર ધરતી ઉપર આવેલા જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક સંઘ ધંધુકા દ્વારા જૈન સોસાયટી ખાતે દિવ્ય અને ઐતિહાસિક પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું. કલિકાલ સર્વજ્ઞ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી હેમચંદ્રસૂરીશ્વરજી મહારાજની પાવન અમોઘ કૃપાથી નિર્મિત શ્રાદ્ધવર્ય શ્રીમાન ચાચિંગ શેઠ સ્મૃતિભવન'નું ઉદ્ઘાટન મહોત્સવી ઉજવણી સાથે સંપન્ન થયું. આ પ્રસંગે એકસો આઠ પાર્શ્વનાથ દાદાનું અભિષેક અને પૂજન પણ ચતુર્વેગ શ્રી સંઘની પવિત્ર ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. ઉજવણીના ભાગરૂપે ગામની વિવિધ ગજતી પવિત્ર પાળીઓમાંથી ધામધૂમથી વરઘોડા સાથે સંઘવાદ જૈન દેરાસર સોસાયટી સુધી લાવવામાં આવ્યા અને આ સત્કાર્યના સ્વાગતોત્સુક પરિવારોએ પવિત્ર ભાવનાઓ સાથે યથાર્થ યોગદાન આપ્યું અને બેડા નિવાસી માતૃશ્રી મોતીભાઈ હિંમતમલજી પૂનમચંદજી ગોમાજી સાકરિયા પરિવાર, ધંધુકા ધોલેરા નિવાસી માતૃશ્રી સવિતાબહેન પોપટલાલ જેઠાલાલ ગાંધી પરિવાર. આ ભવન અને ભાવનાત્મક પ્રસંગે ઉપસ્થિત સંઘજનોએ ભક્તિભાવપૂર્વક ભાગ લઈ ધંધુકાને સાંસ્કૃતિક તથા ધાર્મિક ગૌરવના કેન્દ્રબિંદુ તરીકે ઉજાગર કર્યું.